ભગવાન ગણપતિ મહારાજની મૂર્તિ હવામાં ઉડે છે. એ વિશિષ્ટ પ્રકારના ગણપતિ એટલે કેવા? તો કે ગણપતિ જે હવામાં ઉડે છે.
ભગવાનની વિશે આપણે એવું સાંભળ્યું હોય કે ભાઈ ભગવાન હવામાં ઉડતા હોય છે ને એવું બધું આપણે શાસ્ત્રમાં સાંભળ્યું, વાતો સાંભળ્યું, પણ આ પ્રત્યક્ષ જોવા મળે એટલે લોકોને કંઈક નવું કુતૂહલ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. કેમ છો બધા, મજામાં? મિત્રો, ગણપતિ મહારાજ પોતાના શરીરમાં ઘણી બધી વાતો આ સમાજને શીખવી જાય છે. ગણપતિ મહારાજના કાન મોટા છે, એ સૂચવે છે આ સમાજને કે જે પણ સાંભળો એ સારું સાંભળો અને ધ્યાનથી સાંભળો. મિત્રો, ગણપતિ મહારાજનું મસ્તિષ્ક, માથાનો ભાગ જોઈએ તો ખૂબ મોટો છે. એવું સૂચવે છે કે જે પણ વિચારો કરો એ સારા વિચારો કરો અને મોટું વિચારો. ત્યારે આપણે આવ્યા છીએ આજે ભાવનગરના સરદારનગરમાં. સરદારનગરમાં પ્રયત્ન ફાઉન્ડેશન, ખીચડી રથ તરીકે ઓળખાતું એક ફાઉન્ડેશન, એક સંસ્થા કામ કરી રહી છે. મારી પાછળ આપ જોઈ શકો છો, પ્રયત્ન ફાઉન્ડેશનનો ખીચડી રથ પડ્યો છે. ભાવનગરના અલગ અલગ વિસ્તારમાં ઘણા બધા ગરીબ બાળકોને સાંજનું કે બપોરનું ભોજન આ ખીચડી રથ દ્વારા પહોંચાડવામાં આવતું હોય છે અને ચારસોથી વધારે બાળકો આ ખીચડી રથ દ્વારા ભોજન લેતા હોય છે. ત્યારે આ સંસ્થા દ્વારા ગણપતિ મહોત્સવની અંદર એક વિશિષ્ટ પ્રકારના ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. એ વિશિષ્ટ પ્રકારના ગણપતિ એટલે કેવા? તો કે ગણપતિ જે હવામાં ઉડે છે. ઉડતા ગણપતિનું નામ સાંભળીએ એટલે માણસના મનમાં એક એવો વિચાર આવે કે આ તે કેવા ગણપતિ હશે. ત્યારે આવો આપણે રૂબરૂ જોઈએ ગણપતિને, દર્શન કરીએ મહારાજના અને જોઈએ કે કઈ રીતે એક સાયન્ટિફિક અને વૈજ્ઞાનિક કારણોથી ભગવાનની મૂર્તિ છે એ હવામાં ઉડે છે. કોઈ પણ પ્રકારના આધાર વગર હવામાં ઉડે છે. લોકો આને ચમત્કાર પણ માની શકે, પણ આ એક વૈજ્ઞાનિક કારણ છે આની પાછળનું. આવો ભગવાનના દર્શન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આખા વિશ્વનું કલ્યાણ કરે અને આપણા સૌના કષ્ટોને ભગવાન હરી દે. આવો ગણપતિ મહારાજના દર્શન કરીએ. મિત્રો, મેં આપને વાત કરી કે ભગવાન ગણપતિ મહારાજની મૂર્તિ હવામાં ઉડે છે, તો એક સાયન્ટિફિક પ્રયોગ છે, એના વિશે થોડી આગળ વાત કરીએ તો ભગવાન ગણપતિ એ વિઘ્નહર્તા છે. એની સંસ્થાનો એક થોડોક વિશિષ્ટ પ્રકારનો પ્રયોગ મારે તમને એની જોડે વાત કરવી છે કે વિઘ્નહર્તા ભગવાનના દર્શન કરવા હોય તો અહીંથી એક વિઘ્ન મૂકવામાં આવ્યું છે. એ વિઘ્ન છે એટલે ટિલ્ટ રૂમ છે. ટિલ્ટ રૂમમાં એવો એક સાયન્ટિફિક રીઝન છે કે એમની અંદર એવું એક ગુરુત્વાકર્ષણ બળ હોય છે કે આપણે જનરલી કોઈ પણ વસ્તુ મૂકવામાં આવે તો એ નીચે પડતી હોય છે, પણ આ રૂમની અંદર કોઈ પણ વસ્તુ મૂકવામાં આવે તો એ નીચે ન જાય, પણ એ ગમે તે બાજુ, કાં તો જમણી બાજુ, કાં તો ડાબી બાજુ અથવા સીધી નીચે એવી રીતે જતી હોય છે. આવો આ રૂમ વિશે થોડી ચર્ચા કરીએ અને આ રૂમમાં કઈ રીતે દર્શન થાય છે ભગવાનના એ પણ જોઈએ. તો આવો ટિલ્ટ રૂમની મુલાકાત લઈએ, પણ એ મુલાકાત લેતા પહેલા અહીંયા રહેલી સૂચના અને ચેતવણી વાંચી લઈએ. આવો મિત્રો, આ ટિલ્ટ રૂમ છે, આની અંદર આપણે થોડીક વોક કરીએ, જોઈએ કે કેવું લાગે છે.
આ ટિલ્ટ રૂમની અંદર વોક કરતા કરતા એવું ફીલ થાય કે આપણે કોઈ બાજુ ખેંચાઈએ છીએ, કાં તો આપણને શરીરમાં એવું લાગે ચક્કર આવે છે, વીકનેસ છે, અથવા કોઈક આપણને કંઈક એક બાજુ ખેંચતું હોય, કાં તો આ બાજુ ખેંચે છે, આ બાજુ ખેંચે છે. આ ટિલ્ટ રૂમની વિશેષતા છે. આવો ભગવાનના દર્શન કરીએ, મારી સાથે જોડાયેલા રહો. મિત્રો, તો મારી પાછળ આપે દર્શન કર્યા પ્રયત્ન ફાઉન્ડેશન ખીચડી રથના ગણપતિ મહારાજ, જે પોતે હવામાં સ્થિર ઊભા છે. હવામાં કોઈ પણ આધાર વગર સ્થિર ભગવાન છે, એ હવામાં udta ganpati એવું કહી શકાય. ત્યારે આ ગણપતિ મહારાજના જે મૂર્તિ છે એ હવામાં ઉડે છે, એની પાછળનું શું કારણ છે, એ આ પ્રયોગ કઈ રીતે થયો છે, શું કોઈ ચમત્કાર છે, કોઈ વૈજ્ઞાનિક કારણ છે? આ બધા જ પ્રશ્નોનો જવાબ ચાર તારીખે આ ભગવાનનું જ્યારે વિસર્જન થાય ત્યારે આપવામાં આવશે. અમારી ચેનલ પણ એ પ્રયત્ન કરશે કે આ સોલ્યુશન છે આપના સુધી પહોંચાડવામાં આવે. આવો ભગવાનના દર્શન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા સૌના કષ્ટ ભગવાન હરે અને આપણા સૌને ભગવાન જગત કલ્યાણ માટે આપણે સૌને અવેલેબલ રાખે એ પ્રાર્થના સાથે જય ગણપતિ મહારાજ. મિત્રો, પ્રયત્ન ફાઉન્ડેશન અને ખીચડી રથના એક સભ્યો આપણી સાથે જયભાઈ રાજ્યગુરુ જોડાયેલા છે. સાહેબ, અમને વાત કરો કે આ ફાઉન્ડેશન કેટલા વર્ષથી કાર્યરત છે ભાવનગરની અંદર, એના કાર્યો શું શું છે અને જે આટલો મોટો ગણપતિ ઉત્સવ અહીંયા થાય છે એના માટેનો હેતુ શું છે, એ બધી વાત કરો.
સતત છેલ્લા દસ વર્ષથી અમે આયોજન કરીએ છીએ. આ અમારો દસમો ગણપતિ ઉત્સવ છે. નવ વર્ષ સુધી અમે સતત આયોજન કર્યું છે. અને સૌથી પહેલાં ખીચડી રથની શરૂઆત અમે સો બાળકોને માત્ર ખીચડી રથ આપવા ખીચડી આપતા હતા. ધીમે ધીમે લોકો અમારી સાથે જોડાતા ગયા અને આજે અમે ચારસો બાળકો સુધી પહોંચ્યા છીએ. અને ચારસો બાળકોને હવે છેલ્લા ચારેક વર્ષથી અમે દાળ ભાત શાક રોટલી ગરમા ગરમ ભોજન આપીએ છીએ. ભાવનગરના અલગ અલગ વિસ્તાર જેમ કે કુંભારવાડા છે, ખેડૂતવાસ છે, આનંદનગર છે, ઓલો નવો અત્યારે આઉટર રિંગ રોડ થયો એ છે, જૂનો રિંગ રોડ છે એ છે, પછી જૂના બંદર, આ બધા વિસ્તારની અંદર તમે જનરલી જુઓ તો એવું હોય છે કે બાળકોને એના મમ્મી પપ્પા પરાણે ભીખ માગવા મોકલતા હોય છે અને એ પૈસા લાવી અને જ્યારે ભીખ માગીને લાવે એટલે એ પૈસા એ લોકો લઈ લઈને એ પૈસાની લોકો દારૂ પી જતા હોય છે. એટલે આની અંદર બાળકનો કોઈ વાંક નથી હોતો.
એને તો પરાણે ફોર્સથી કામ કરવામાં આવે છે કે ભાઈ આવું તમારે કરવું પડશે, એટલે મમ્મી પપ્પાના બીકથી બિચારે એવું કરતા હોય છે અને એ પૈસા એને બાળકને આવી રીતે હેરાન ન થવું પડે, પડે બાળકોને ભૂખ્યા ન સૂવું પડે, એટલા માટે થઈને પછી અમે ખીચડી રથનું આયોજન કર્યું. અને આજે તો અમે ચારસોથી વધારે ગરીબ બાળકોને દાળ ભાત શાક રોટલી ભોજન જમાડીએ છીએ. અને દર વર્ષે ભાવનગર શહેરમાં તમે જોતા હશો કે ઘણા બધા ગણેશ ઉત્સવનું આયોજન થાય છે, પણ દર વર્ષે કંઈક નવીન અલગ પ્રયોગથી અમે આયોજન કરીએ છીએ. ગયા વર્ષે અમે એક એવી મૂર્તિ લાવ્યા હતા કે જે મૂર્તિ તમે જે દિશામાં જાઓ એ દિશામાં ત્રણસો ને સાઠ ડિગ્રી તમારી સાથે ફરે. માની લો કે પચીસ જણા દર્શન કરવા એક સાથે આવ્યા તો એ જમણી બાજુ જાય તેની સાથે જમણી બાજુ, ડાબી બાજુ, જે વ્યક્તિ જે બાજુ જાય દરેકને એમ જ લાગે હું જે બાજુ જાઉં છું એ બાજુ જાય છે. એ વ્યક્તિ નીચે બેસે તો એને એમ થાય કે મારી સાથે ભગવાન નીચે બેસી ગયા છે, એવી મૂર્તિ હતી. એની પહેલા એક જે ગણપતિ ઉત્સવનું આયોજન હતું, માત્ર એક ચોખાના દાણાની અંદર અમે એક ગણપતિ ભગવાનની મૂર્તિ આખી કોતરી હતી અને જે આઠ ફૂટના ટેલિસ્કોપથી તમે જોઈ શકતા હતા, એવું એક આયોજન. આ વખતે નવીન, એની પહેલા એક હતું એ ભૂલ ભૂલૈયા હતું કે ગણપતિ ભગવાન સુધી પહોંચવા આખી ભૂલ ભૂલૈયા પાર કરવી પડે અને ભૂલ ભૂલૈયા પાર થાય પછી જ ગણપતિ ભગવાનના દર્શન થાય. અને આ વર્ષે બે થીમ લાવ્યા છીએ. એક તો થીમ એવી છે કે ગણપતિ ભગવાન જે તમારી પાછળ જોવો છો એ હવામાં કોઈ પણ પ્રકારના આધાર વગર અત્યારે ઉડી રહ્યા છે. ભાવનગર શહેરના ઘણા બધા એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસર આવ્યા, ફિઝિક્સના પ્રોફેસર આવ્યા હતા આ ગણપતિ ઉત્સવ દરમિયાન. ઉપરાંત એન્જિનિયરિંગ કોલેજના સ્કોલર છોકરા આવ્યા હતા. એ બધાએ પ્રોફેસરોએ એમ કીધું કે અમે વિદ્યાર્થીઓને અસાઇનમેન્ટ આપીએ છીએ, તમે અમને અસાઇનમેન્ટ આપ્યું છે કે આ કઈ રીતે તમે આ પ્રયોગ કર્યો છે. એકચ્યુઅલમાં વિજ્ઞાનનો જ પ્રયોગ છે, કોઈ એવું જાદુ કે મેજિક નથી, પણ એક હવામાં ઉડતી હોય એટલે લોકોની આસ્થા અને શ્રદ્ધા વધે કે ભાઈ આ કઈ રીતે છે. એના લીધે લોકો ખૂબ અહીંયા ધસારો આવે છે આવે છે. બીજું કે આ અહીંયા પાછળ તમે જોવો છો ટિલ્ટ રૂમ છે. ટિલ્ટ રૂમની અંદર ગુરુત્વાકર્ષણને આપણે સ્પ્લિટ કરી અને આખું એક બનાવ્યું છે. ગુરુત્વાકર્ષણમાં જનરલ એવું હોય કે ઉપરથી કોઈ નીચે વસ્તુ પડે તો એ નીચે જ જતી હોય છે, પણ ગુરુત્વાકર્ષણને સ્પ્લિટ કરી નાખ્યું છે એટલે તમે કોઈ પણ દિશામાં જાઓ, કોઈ પણ દિશામાં ખેંચાઈ શકો, એનો એક આખો આ નવો પ્રયોગ છે. અને આ મ્યુઝિયમમાં એમાં અમેરિકા, યુરોપ ને એશિયામાં ત્યાં બધા અમુક જગ્યા હોય છે, ત્યાંની ફી પાંત્રીસથી ચાલીસ ડોલર હોય છે. એનું મિનિએચર વર્ઝન છે. એ કેવું છે કે ભાઈ ગણપતિ વિઘ્નહર્તાના દર્શન કરવા માટે તમારે પહેલાં વિઘ્ન પાર કરવાનું અને વિઘ્ન પાર કર્યા પછી તમારે અહીંયા આવવાનું. અને આવું કંઈક નવું હોય છે. અને આ ખાસ કરીને આસ્થાનું પ્રતીક એટલે બન્યું છે કે ભાઈ ભગવાનની વિશે આપણે એવું સાંભળ્યું હોય કે ભાઈ ભગવાન હવામાં ઉડતા હોય છે અને એવું બધું આપણે શાસ્ત્રમાં સાંભળ્યું, વાતો સાંભળ્યું, પણ આ પ્રત્યક્ષ જોવા મળે એટલે લોકોને કંઈક નવું કુતૂહલ થાય છે. અને અમે જ્યારે લોકો આવે ત્યારે અમે કહીએ છીએ કે ભાઈ જાદુ કે અંધશ્રદ્ધા નથી, આ જે રહસ્ય છે એ ચાર તારીખે તમને ખુલશે. અને આનું આયોજન દર વર્ષે માત્ર ને માત્ર જે આમાં લોકો આવે છે, કોઈ અનુદાન આપે છે, જે કાંઈ પણ ફંડ આપે છે, માત્ર ને માત્ર ગરીબ બાળકોને ખીચડી માટે વપરાય છે.
વાહ વાહ. મિત્રો, આપણે જયભાઈ પાસેથી ઘણી બધી વાતો સાંભળી. આવતા વર્ષે પણ નવી થીમ સાથે નવા ગણપતિ એક નવા જ સાયન્સના પ્રયોગ સાથે આપણને જોવા મળે એવી અમને શુભકામનાઓ સાથે જય સિયારામ.